નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરના મોટીચંદુર પાસે એક સાથે ચાર વાહનોનો અકસ્માત, ટ્રેક્ટર ચોકડીમાં ખાબક્યું.
વઢિયાર પંથકના જૈન તીર્થ શંખેશ્વર સમી હાઈવે હોય કે પંચાસર હાઈવે, આ રોડ ઉપર અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી જોવા મળે છે અને આવા વાહન અકસ્માતોમાં કેટલાય લોકો મોતને ભેટ્યાના અને ઈજાગ્રસ્ત થયાના બનાવો પણ નોંધાયેલા છે. ત્યારે ગત રાત્રિના રાધનપુરના કોન્ટ્રાક્ટરનો કન્સ્ટ્રક્શનનો સામાન ભરીને શંખેશ્વરથી રાધનપુર જતું પિકઅપ ડાલું તેમજ ટ્રેક્ટર, તેની પાછળ સિમેન્ટ રેતીનું મિક્સર ટ્રેક્ટર પાછળ જોડેલું અને મોટી ચંદુર પાસે સમી તરફથી આવતા બાઇક ચાલકને ચંદુર પાસે રોડ ઉપર આખલો વચ્ચે આવતા આખલા સાથે અથડાયો હતો. તો બીજી તરફ ટ્રેક્ટર ચાલકે આવી રહેલા બીજા બાઇક સવારને બચાવવા જતા ટ્રેક્ટર, પિકઅપ ડાલા અને બે બાઇકોનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રેક્ટર ટ્રોલી મિક્સર સાથે ચોકડીઓમાં ખાબક્યું હતું અને બાઇક સવાર ઇજાગ્રસ્ત થયો હતો, તો બીજી તરફ આખલાનું પણ મોત થયું હતું. આમ એક સાથે ચાર વાહનો અરસપરસ અકસ્માત થતાં મોટી ચંદુરના ઠાકોર બેચરભાઈ, દશરથસિંહ રથવી, દિલીપભાઈ બીજા યુવાનો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બાઇક સવાર ઇજાગ્રસ્તને સારવાર અર્થે શંખેશ્વર ખસેડ્યો હતો. તેમજ જેસીબી તેમજ રસ્સાઓ લાવી જેસીબીની મદદથી ચોકડીઓમાં ખાબકેલા ટ્રેક્ટરને બહાર કાઢવામાં મદદરૂપ બન્યા હતા અને મોટી જાનહાનિ ટળી હતી. ક્રાઇમ ન્યૂઝ શંખેશ્વર, ભીખાજી ઠાકોર.